આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણી ચૂંટણી સમયે પ્રમાણિકતાની વાતો કરતા હતા, પણ જાતે પક્ષ પલટો કરી ગયા હતા. તાજેતરમાં ભાજપમાં જોડાઈ જતા આમ આદમી પાર્ટીના જ નેતાઓ અને કાર્યકર્તાઓએ ભાયાણીને આડે હાથ લીધા હતા. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણી ચૂંટણી સમયે પ્રમાણિકતાની વાતો કરતા હતા, પણ જાતે પક્ષ પલટો કરી ગયા હતા. તાજેતરમાં ભાજપમાં જોડાઈ જતા આમ આદમી પાર્ટીના જ નેતાઓ અને કાર્યકર્તાઓએ ભાયાણીને આડે હાથ લીધા હતા. ગઈકાલે સુરત પહોંચેલા ભૂપત ભાયાણીને પડતા આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકરોએ તેમને ઘેરી લીધા હતા. પોતે ચૂંટેલા નેતા પર પ્રજાએ સવાલોનો મારો કર્યો હતો. પક્ષ પલટો કરનારા આપના ધારાસભ્ય ભૂપત ભાયાણીનો આ ઘટનાક્રમનો વિડીયો વાયરલ થયો છે. આમ આદમી પાર્ટી સુરત શહેરના કાર્યકરો ટ્રાફિક જાગૃતિ અભિયાન ચલાવતા હતા, ત્યારે પક્ષ પલટો કરનારા ધારાસભ્ય ભૂપત ભાયાણી નજરે પડ્યા હતા. પૂર્વ વિપક્ષ નેતા ધર્મેશ ભંડેરી દ્વારા એમને સવાલો પૂછવામાં આવતા માજી ધારાસભ્ય રવાના થઈ ગયા હતા. Arvind Rathod, A B C News Gujarat, Surat.